જય દેવ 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 જય દેવ.
માતાજી મિત્રો, આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે તમને અમે બધા જવાના છીએ. કયા આગળ જવાના છે ગિરીશ સર?
પેટલાદ જવાના છે, પેટલાદ ગણપતિ બાપાના દર્શન કરવા.
દર્શન કરવા. અને મસ્ત એવું આપણને આમંત્રણ પણ એ લોકોએ સરકાર ગ્રુપ દ્વારાથી મળ્યું છે, બરાબર? તો આપણી સમગ્ર ટીમ અત્યારે જઈ રહ્યા છે પેટલાદ જવાની કરવા માટે.
શું વાત કરો,
તો અત્યારે આપણી જોડે કોણ કોણ છે એ પણ તમને બતાવી દઉં. તો આ છે દેવ, અમારા ગ્રુપના રિપોર્ટર કહેવાય છે.
દિવ્ય
અને આ ભાઈ છે ભરત. અને તમને ખબર જ છે કે ભરત કોણ છે, તો એમનું કોઈ ઇન્ટ્રોડક્શન આપવાની જરૂર પડતી નથી.
ભરત ભરત જ છે.
ભરત ભરત જ છે.
અને આ છે અમારા નવા શૂટર મેહુલ.
મેહુલ આવું બોલે તે બોલાય, નેચરલ કોને કહેવાય?
બોલો. હા હા બોલો.
હા,
બનાવટી બ્લોગ નહીં, આપણે તો બધા ઓરિજિનલ.
ઓરિજિનલ જ કન્ટેન્ટ રાખવાનું, જેને ગમે એ સબસ્ક્રાઇબ કરી દે, બરાબર?
ઓરિજિનલ બ્લોગ. હા,
આપણા તો આપણી લાઈફ આપણી લાઈફમાં જે જે વસ્તુ થશે એ આ બ્લોગમાં બતાવવામાં આવશે.
નહીં તો અનસબસ્ક્રાઇબ કરી.
શું કેવું ગિરીશ સર? આ અમારા સાહેબ છે, તો કઈ કહેવા માંગતા હોય તો આપણા બ્લોગમાં કહી દો.
ના ના, એક નંબર, એક નંબર, એક નંબર. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
બસ આટલું જ કેવું છે, બીજું કઈ ફનની મુમેન્ટ?
બસ એટલું જ.
ફોકસ રાખો.
ફોકસ ડ્રાઇવિંગમાં કામ છે એટલે બહુ ખાસ.
ફોકસ રાખો તો
અને આ દેવકુમાર, તમે
કઈ નહીં, લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
હા કોમેન્ટ કરો અને તમારા જીવન વિશે કંઈ જણાવો યાર.
અમારા જીવન વિશે કશું જણાય એવું કંઈ નથી એટલે.
એવું છે, નવું નવું જાણવા મળ્યું છે કે તમારી સગાઈ થઈ ગઈ છે એમ.
હા, ના ના, એ તો મને ખોટી વાત મળી છે.
ના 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 ના, એટલે અમને જમવા ના ના ના
તમને સપના આવ્યા છે.
તમને સપનું આવે છે.
ના ના મારી વાત સાંભળો ભયા. એમાં એવું છે કે ફરી જમ પેલો શું કહેવાય, એમનું લગ્ન થશે, બરાબર? તારે કદાચ ઇન્વિટેશનમાં અમારે લોચા પડે તો લોચા નહીં પડે ને?
ના ના, એ લોચા નહીં પડે.
કોઈ લોચા નહીં,
ના ના, નહીં પડે કોઈ નહીં.
બરાબર. એ બાબતે ભરત શું કહેવાશો તમે?
પણ મંડપ પહોંચો તો કોન્ટેક્ટ કરી લો.
કઈ નહીં, આપણે ભાઈનું લગન વહેલું થઈ જાય એટલું શુભકામના આપીએ.
મંડપ પહોંચ્યા બીજું.
બરાબર છે. ફાઇનલી આપણે પેટલાદમાં આવી ગયા છે. જણાવ્યા મુજબ તમને ખબર જ છે કે ભાઈ અમે ગિરીશભાઈ, જાગૃત ગુજરાતની આખી ટીમ, ભરતભાઈ, બધા જ, દેવાંગભાઈ, એ બધા જ લોકો અત્યારે સરકાર ગ્રુપ આયોજિત એક મસ્ત મજાની મહાભારતની થીમ પણ એમને રેડી કરી છે. તો આજે જાગૃત ગુજરાતની ટીમ કેવી રીતે રિપોર્ટિંગ કરે છે, કેમનો એમનો વ્યૂ લે છે એ પણ તમને જણાવીશું. અને સરકાર ગ્રુપ બહારનું ડેકોરેશન પણ તમે જોઈ શકો છો મિત્રો. અને અત્યારે મસ્ત મજાની એવી આરતીનું પણ તમને વ્યૂ બતાવીશ, તો આપણો બ્લોગ કન્ટિન્યુ રાખજો. તમે જોઈ શકો છો સરકાર ગ્રુપ દ્વારા મસ્ત મજાનું એવું ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે, એમનો ગેટ પણ રેડી કરવામાં આવ્યો છે. અને ઘણા બધા તમે જોઈ શકો છો શોપ પ્રમોશનના પણ અહીંયા આગળ બેનરો રાખેલા છે. અને આપણા ભાઈ જોરદાર એવી મહેનત પણ કરે છે, અહીંયા આગળ જોરદાર સેવા આપે છે. કંઈ કહેવા માંગતા હોય તો કહી દો.
ના, કશું.
જય શ્રી રામ. તો જોઈ શકો છો મિત્રો, આ નાના બાળકો એ પણ સરકાર ગ્રુપના છે. ગણપતિ બાપ્પા મોર્યા.
તો એન્ટ્રી છે અને અત્યારે તમે જોઈ શકો છો આરતી માટે બધા ભાવિ ભક્તો બેઠા છે અને ટૂંક જ સમયમાં આરતી પણ ચાલુ થવાની છે. અને અમારા મિત્રો જાગૃત ગુજરાતની આખી ટીમ અહીં આગળ આવી ગઈ છે. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને બધાને બતાવીશું જાગૃત ગુજરાતની ટીમ કેવી રીતે અહીં આગળ રિપોર્ટિંગ કરશે. અને આ સરકાર ગ્રુપના આયોજક એવા યુવક જય ગણેશ. તો બ્લોગ કન્ટિન્યુ આપણો રાખ.
एकदंत દયાવંત ચાર ભુજાધારી, એકદંત દયાવંત ચાર ભુજાધારી, મસ્તક સિંદૂર શોભે મુસક કી સવારી, મસ્તક સિંદૂર શોભે મુસક કી સવારી.
દંત દયાવંત ચાર ભુજાધારી, મસ્ત દંત દયાવંત ચાર ભુજાધારી, મસ્તક સિંદૂર.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ. આવો રે વાલા. માયાની મૂડીમાં એક રામ નામ છે, બીજી વસ્તુનો ભાવ છે રે વાલા. એક વાર એક વાર એક વાર ગજા.
संवाद कर रहे हैं।
हे गुरुजी, इस महाभारत महाग्रंथ में अनेक प्रसंग हैं, किंतु गुरुजी कोई एक मनोरंजक प्रसंग मुझे सुनाइए ना।
जी गणेश, क्यों नहीं। इस महान ग्रंथ में सभी प्रसंग मनोरंजक ही हैं, परंतु गणेश, तुम्हें किस विषय पे प्रसंग देखना है?
हम्म, गुरुजी मुझे महाभारत के वीर योद्धाओं के बारे में कुछ बताइए।
अवश्य गणेश, वीर योद्धाओं की बात ही क्या करूं। महाभारत में एक ओर पांडवों के वीर योद्धा थे और दूसरी ओर कौरवों के महान योद्धा। इनमें सबसे बलशाली दो योद्धा थे। एक था गांडीवधारी अर्जुन, जिसे सुख मिला, सम्मान मिला, धनुर्विद्या का वरदान मिला और जब अपनों के विरुद्ध शस्त्र उठाना पड़ा तब उसे धर्म का ज्ञान प्राप्त हुआ, जिसे अधर्म के विरुद्ध धर्म की लड़ाई लड़ी। वही था पांडुपुत्र अर्जुन।
और दूसरा महान योद्धा जिसने जन्म से ही संघर्ष, अपमान और कठिनाइयां मिली, जिसमें सूर्य जैसा तेज था लेकिन पूरे जीवन पर ग्रहण लगा रहा। उसे कवच मिला लेकिन मां का प्यार नहीं मिला। एक गुरु ने ठुकराया तो दूसरे ने उसे श्राप दे दिया, लेकिन उसके चेहरे पर आत्मविश्वास था और हाथों में था विजय धनुष। उसके धनुष के टंकार से इंद्रासन भी हिल जाए, ऐसा था सूर्य पुत्र कर्ण। गणेश, जब बात इन दो योद्धाओं की हो रही हो तो इस युद्ध का वह पात्र कैसे भूल सकते हैं जिसने धर्म की रक्षा की प्रतिज्ञा ली थी। वही एक ऐसा व्यक्ति है जिसके साथ बुद्धिमान व्यक्ति हमेशा मित्रता रखना चाहता है। वही है सबके प्यारे वासुदेव श्री कृष्ण। तो आओ गणेश, मैं तुम्हें युद्ध के मैदान पर इन दोनों महान योद्धाओं की एक झलक दिखाता हूँ।
देखा केशव, क्या वह मेरे समान है? उससे टकराकर हमारा रथ केवल दो कदम पीछे हटा है, लेकिन मेरे।
પેટલાદના સરકાર ગ્રુપ દ્વારા આયોજિત આ જે પ્રસંગ જે તમે જોયો એના વિશે તમે શું કહેશો?
સરકાર ગ્રુપ પેટલાદમાં એક બહુ પ્રખ્યાત ગ્રુપ છે, જે કેટલા વર્ષોથી અહીંયા આગળ આવા આવા અવારનવાર શો લઈને આવે છે. આ શો એવા છે કે જેનાથી નાના બાળકોથી લઈને મોટા સુધીના બધાને કંઈક ને કંઈક જાણવાનું મળે છે. જે ઇતિહાસ છોકરાઓ આજે ભૂલી રહ્યા છે એ ઇતિહાસ સરકાર ગ્રુપવાળા અવારનવાર કંઈક ને કંઈક બતાવીને બધાના દિલમાં જાગૃત કરે છે. અમે અહીંયા પેટલાદમાં જ રહીએ છીએ. વૃંદાવન ડ્રેસીસ, વૃંદાવન સ્ટુડિયો અમારું ફોર્મ છે. અમે દર સાલ અહીંયા આગળ આવીએ છીએ અને અવારનવાર આવી જ રીતે સરસ બધું લઈને આવે એવી શુભેચ્છાઓ છે.
સરકાર ગ્રુપ જે આ કાર્ય કરી રહ્યું છે અને એમની મોટી સરખી ટીમ છે, ટીમ વિશે તમે શું કહેશો?
ટીમ તો બહુ જ સરસ છે. જે યુનિટી મેં અહીંયા સરકાર ગ્રુપમાં જોઈ છે, જે હું જાણું છું અત્યાર સુધી પેટલાદમાં, એ મેં બીજે ક્યાંય નથી જોઈ. એટલે ટીમનું કામ, ટીમની યુનિટી બહુ જ સરસ છે.
છોકરાઓ જે મહેનત કરે છે એનાથી પેટલાદ અને આખા ચરોતર પંથકને તમે શું કહેવા માંગશો?
મેં એક વસ્તુ ઓબ્ઝર્વ કરી છે સરકાર ગ્રુપમાં કે નાના બચ્ચાઓથી લઈને મોટા સુધી હરેક એજના બધા જ આ ગ્રુપમાં એક સાથે એકતાથી કામ કરે છે. અને હું એટલું જ કહેવા માંગીશ કે બસ આવીને આવી એકતા આખા પેટલાદમાં બધાની સાથે રહે તો આનાથી પણ વધારે સારું અને આનાથી પણ વધારે આગળ વધી શકાય.
જય દેવ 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 જય દેવ.
તમે જોયું કે પેટલાદના સરકાર ગ્રુપમાં અમે જાતે જ રિપોર્ટિંગ કર્યું અને બધા જ ગ્રુપના ભાઈઓએ અમને સપોર્ટ પણ એવો આલ્યો. અને તમે જોયું કે આગળ થીમનો પ્રોગ્રામ પણ મેં આગલા વ્લોગમાં પણ બતાવ્યો હતો અને આ બીજા વ્લોગમાં પણ તમને રજૂઆત કર્યો. તો ડાયરેક્ટલી આપણે એ ગ્રુપના મેમ્બર સાથે વાત બી કરીશું. બોલો.
જય ગણેશ.
હા, આ છે ગિરીશભાઈ. ગિરીશભાઈ પણ કઈ એનો અનુભવ કહેશે.
સરકાર ગ્રુપ પેટલાદનું એકમાત્ર એવું ગ્રુપ જે એક્ટિવિટી અને એન્ટરટેનમેન્ટ બંનેને પ્લસ કરીને લોકોને પરસવામાં આવે છે બિલકુલ ફ્રી. ત્યાં કોઈ ફી લેવામાં નથી આવતી, પણ દરેક મેમ્બરને બોલાવવામાં આવે છે કે આવો, કંઈક નવું જુઓ, કંઈક નવું શીખો. અને આવા પંડાલ અને આવા દરેક વસ્તુને ખરેખર માન આપવું જરૂરી છે. જય હિન્દ, જય ભારત.
તો મિત્રો, તમે પણ પેટલાદ અથવા પેટલાદની આજુબાજુથી મારા વિડીયો જોતા હોય તો ભાઈ પેટલાદમાં આ પંડાલે એકવાર ગણપતિ દાદાના દર્શન કરવા માટે જરૂરથી આવજો. તો લાસ્ટમાં હું એટલું જ કહીશ, ગણપતિ બાપ્પા.
નમસ્કાર દર્શક મિત્રો, મારા મિત્રની ચેનલ છે એસપી બ્લોગ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે અમે શૈલેષભાઈ અમને લઈને આવ્યા છે પેટલાદ. તો પેટલાદમાં એક વિશાળ ગ્રુપ છે સરદાર ગ્રુપ, પેટલાદનું ખૂબ જ મોટું ગ્રુપ. તો ત્યાં આજે અમારો પ્રોગ્રામ છે. અમે થોડી બાઇટ્સ અને કંઈક નવું બધાને બતાવવાના છે. તો શૈલેષભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. અને તમે નજારો જોઈ શકો છો પેટલાદનો, ખૂબ જ ગજબનું દેખાયેલું વાતાવરણ દેખાય છે. તો આવી જ વિડીયો જોવા માટે તમે એસપી બ્લોગને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં.
ઓકે.